નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
આજરોજ diyodar તાલુકાના મગડાલા ગામે પંજાબથી ઘાસચારો ભરેલ ટ્રેલરમાં જીવંત વીજ વાયર અડી જતા શોર્ટ સર્કિટ થવાને કારણે ટ્રેલરમાં આગ લાગી હોવાનો કોલ tharad નગરપાલિકા ફાયર બ્રિગેડને મળતા તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ભારે જહેમત બાદ આગ પર કાબૂ મેળવ્યો હતો, જેમાં એન્જિન અને કેબિન બચાવી લેવામાં આવેલ. ટ્રેલરના ટાયર અને અંદર રહેલ ઘાસચારો બળીને રાખ થઈ ગયેલ. આગમાં કોઈપણ પ્રકારની જાનહાનિ થયેલ નથી. થરાદમાં નવા રામજી મંદિરમાં પ્રથમવાર નિઃશુલ્ક મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રાર્થના ક્લિનિક દ્વારા આયોજિત આ કેમ્પમાં મોટી સંખ્યામાં ભક્તો અને સ્થાનિકોએ લાભ લીધો હતો. આ કેમ્પમાં ડોક્ટર રાકેશ જોશી, ડોક્ટર વસંતીબેન પટેલ દ્વારા ડાયાબિટીસ અને બ્લડ પ્રેશર જેવા વિવિધ રોગોનું ચેકઅપ કરવામાં આવ્યું હતું. નવા વર્ષના પ્રથમ દિવસે અંબાજી મંદિરમાં ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું હતું. મોટી સંખ્યામાં માઈ ભક્તો માતાજીના દર્શન કરવા પહોંચ્યા હતા. ગુજરાત સરકારના મંત્રી પ્રવીણભાઈ માળી અને પૂર્વ ક્રિકેટર ચેતન શર્મા પણ જગતજનની અંબાના આશીર્વાદ લેવા ઉપસ્થિત રહ્યા. ભક્તોએ સુખ, શાંતિ અને સમૃદ્ધિ સાથે નવું વર્ષ પસાર થાય તેવી પ્રાર્થના કરી હતી. વાવથરાદ જિલ્લામાં ડ્રગ્સ અને પ્રોહિબિશનની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ નાબૂદ કરવા માટે ઓપરેશન સુદર્શન શરૂ કરવામાં આવ્યું છે. ઓપરેશન અંતર્ગત અદ્યતન ડ્રોન ટેકનોલોજીનો ઉપયોગ કરી સમગ્ર જિલ્લામાં સફળ કામગીરી કરવામાં આવી છે. વાવ tharad વિસ્તારમાં આંતરરાજ્ય સરહદ આવેલી છે, જ્યાં રણ વિસ્તારના ગામડાઓ અને અંતરિયાળ ગ્રામ્ય વિસ્તારમાં પોલીસની સતત હાજરી શક્ય નથી. આ વિશાળ વિસ્તારમાં દેખરેખ રાખવા માટે બાતમીના આધારે વાવ tharad પોલીસે ડ્રોન દ્વારા સર્વેલન્સની વ્યવસ્થા ઊભી કરી છે.
Simco Sunlight Paints, Simco Sunlight Paints. Kavin સાફ્ટર મશીનથી કલર બનાવનાર નવીન ઘરને સુશોભિત કરવા એકવાર અવશ્ય મુલાકાત લો. Simco Sunlight Paints, Simco Sunlight Paints.
યાત્રાધામ અંબાજી ખાતે આગામી ત્રણ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ માતાજીના પ્રાગટ્ય દિન પોષી પૂનમની ભવ્ય ઉજવણી કરવામાં આવશે. આયોજનના ભાગરૂપે અંબાજી મંદિર ટ્રસ્ટના વહીવટદાર અને અધિક કલેક્ટર કૌશિક મોદીની અધ્યક્ષતામાં એક બેઠક યોજાઈ. બેઠકમાં યાત્રાળુઓને સુલભ દર્શન સુવિધા મળી રહે તે માટે વિશેષ પોલીસ બંદોબસ્ત અને ટ્રાફિક મેનેજમેન્ટ અંગે ચર્ચા કરવામાં આવી હતી. પોલીસ વિભાગ દ્વારા વ્યવસ્થા ગોઠવવામાં આવશે. પીએમ મોદી અગિયાર અને બાર જાન્યુઆરીએ ગુજરાતના મહેમાન બનશે. અગિયારમી તારીખે રાજકોટમાં રોડ શો યોજી સૌરાષ્ટ્ર કચ્છ રિજનલ વાયબ્રન્ટ સમિટનો પ્રારંભ કરાવશે. ત્યારબાદ બારમી જાન્યુઆરીએ અમદાવાદમાં આયોજિત કાઇટ ફેસ્ટિવલનો પ્રારંભ કરાવશે. કાઇટ ફેસ્ટિવલ સમયે જર્મનીના ચાન્સેલર ગુજરાતના મહેમાન બનવાના છે, ત્યારે પીએમ મોદી અને ચાન્સેલર વચ્ચે મુલાકાત થઈ શકે છે. પીએમ મોદીની બે દિવસીય ગુજરાત મુલાકાતને લઈ હાલ રાજકોટ અને અમદાવાદમાં વહીવટીતંત્ર દ્વારા તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે.
બનાસકાંઠાના ઓગડ ખાતે આગામી ચાર જાન્યુઆરીના રોજ ઠાકોર સમાજનું મહાસંમેલન મળશે. આ પહેલા પાટણમાં ઠાકોર સમાજનું બંધારણ મહાસંમેલન અંતર્ગત નવા બંધારણનું વાંચન કરાયું અને શપથ લેવામાં આવ્યા. ઠાકોર સમાજમાં પ્રવર્તતા જૂના કુરિવાજોને દૂર કરવા અને શિસ્તબદ્ધ સમાજની રચના કરવા માટે અનેક મહત્વના નિર્ણયો લેવાયા. જ્યારે આખું સુરત શહેર વર્ષ બે હજાર છવ્વીસના આગમનની ઉજવણીમાં ડૂબેલું હતું, ત્યારે સુરત એસઓજીની ટીમે ડ્રગ્સ પેડલરની ધરપકડ કરી. અમરોલીના છાપરાભાઠા વિસ્તારમાંથી પોલીસે જીલ ઠુમર નામના યુવકની ધરપકડ કરી તેની પાસેથી બસો છત્રીસ ગ્રામ મ્યાઉ મ્યાઉ ક્રિસ્ટલ ડ્રગ્સ ઝડપી પાડ્યું છે, જેની બજાર કિંમત આશરે સાત લાખ રૂપિયા જેટલી થાય છે. પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે જીલ તેના આકાના કહેવા પર કમિશનની લાલચે આ ડ્રગ્સની ડિલિવરી કરવા માટે જઈ રહ્યો હતો. નવા વર્ષની પાર્ટીઓમાં આ ડ્રગ્સ સપ્લાય થાય એ પહેલા જ પોલીસે બાતમીના આધારે વોચ ગોઠવી આરોપીને દબોચી લીધો.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, bhabhar, radhanpur, વરાહી અને tharad માં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
ગુજરાતમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની સક્રિયતાને પગલે નવા વર્ષના પ્રારંભે જ મોસમે મિજાજ બદલ્યો છે, જેને કારણે સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતના અનેક વિસ્તારોમાં કમોસમી માવઠું થતાં જનજીવન પ્રભાવિત થયું છે. નવસારીના મરોલી પંથક અને સુરતના હજીરા સહિતના વિસ્તારોમાં મહેસાણા મહાનગરપાલિકાનું એક વર્ષ પહેલા પૂર્ણ થવા નિમિત્તે એક જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ સાંજે ચાર વાગે મહેસાણા પંડિત દીનદયાળ ઉપાધ્યાય ટાઉન હોલ ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના વરદ હસ્તે મહેસાણા મ્યુનિસિપલ કમિશનર કોર્પોરેશનમાં રૂપિયા એકસો ચાલીસ કરોડના વિકાસ પ્રકલ્પો તેમજ જિલ્લાના વિવિધ વિભાગના રૂપિયા છસો છન્નું કરોડના વિકાસ પ્રકલ્પોનું લોકાર્પણ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ પ્રસંગે ઉર્જા મંત્રી ઋષિકેશ પટેલ અને જિલ્લા પ્રભારી મંત્રી પ્રવીણ માળી ઉપસ્થિત રહ્યા હતા.